ભગવાન કરે છે શું? ભગવાન કરતે ક્યાં હે? વિશ્વોત્પત્યાદિ હેતવે, આ વિશ્વની સૃષ્ટિની ઉત્પત્તિ, પાલન અને સંહાર સ્વયં શ્રી કૃષ્ણ કરતે હૈ, સ્વયં પરમાત્મા કરતે હૈ. ઉત્પત્તિ, પાલન અને સંહાર. યતો વા ઇમાની ભૂતાની જાયન્તે યેન જાતાની જીવંતી યત પ્રયન્ત્ય ભીષમ વિશંતિ તજ્જિજ્ઞાસાય તદ્બ્રહ્મેય તદ્વજિજ્ઞાસાય બ્રહ્મેય. યતો વા ઇમાની ભૂતાની જાયન્તે, जिसके मध्य में से ये सब फलीभूत होता है, everything is manifested from the ultimate truth. એક પરમ સત્તામાંથી આ બધું જે નિર્માણ થઈ રહ્યું છે. યતો વા ઇમાની ભૂતાની જાયન્તે યેન જાતાની જીવંતી, જે આ સૃષ્ટિના ઉત્પત્તિના મૂળ કારણમાં છે. અને અહીંયા છે ને બહુ સુંદર વાત કીધી, અને આ વાત છે ને આ જ વાતમાં ભારતીય ધર્મ, સનાતન ધર્મ અને દુનિયાના બીજા ધર્મો જુદા પડે છે. બહુ સમજવા જેવી વાત છે, સમજો. હમ કહેતે હૈ ये દુનિયા ભગવાન ને બનાઈ, સહી બાત. તો ઓલા લોકો એમ કે છે દુનિયા અલ્લાહ ને બનાઈ, ખ્રિસ્તી લોકો એમ કે છે દુનિયા ગોડ ને બનાઈ. વાત તો એક હી હે ના. આપણે કઈ પરમપિતા પરમેશ્વરે બનાવી કે અલ્લાહે બનાવી, ઓલા કે ક્રાઇસ્ટે બનાવી, ગોડે બનાવી. વાત અહીંયા સુધી હરખી, અહીંયા સુધી આપણે બધા એક જ વિચાર મતના છીએ. પણ હવે જે હું આગળ કહું છું ને એની હારે ને ઓને ને વિચાર મેળ નથી. ત્યાં આપણો ધર્મ દુનિયાના બીજા ધર્મોથી જુદો પડે છે. સનાતન ધર્મ દુનિયાના બીજા ધર્મોથી ક્યાં જુદો પડે છે? અડધી લીટીનો જવાબ. દુનિયામાં બધા ધર્મો એમ કહે છે કે એ દુનિયા ભગવાનને બનાવી, નામ બધાના અલગ અલગ, પણ દુનિયા ભગવાનને બનાવી. એકમાત્ર સનાતન ધર્મ એવો કહે છે કે દુનિયા ભગવાનને બનાવી, ઇતના નહીં, જો બન કે નિકલા વો ભી ભગવાન હી હૈ. દુનિયા ભગવાનને બનાવી એસા નહીં. તો એના જેવું એમ થયું ને કે દુનિયા ભગવાનને બનાવી એ તો ભગવાન એ કુંભાર થયો. કુંભાર છે, કુંભાર એ માટીનો ઘડો બનાવે. કુંભાર માટીનો ઘડો બનાવે તો કુંભાર નોખો હોય, માટી નોખી હોય, ચાકડો નોખો હોય, પાણી જોઈએ, બધુંય નોખું નોખું હોય. કુંભાર છે બધી સામગ્રી ભેગી કરી ચાકડા ઉપર જેમ જેમ ટીપતો થાય આકાર જેવો આપવો હોય એવો આપે, અને જેવું વાસણ એને બનાવવું હોય એવું બનાવે. ભગવાન કુંભાર નથી. ભગવાન કુંભાર નહીં હે કે બધું અલગ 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 પડ્યું હતું, બધાનું મટીરિયલ, રો મટીરિયલ ભેગું કરીને એક વસ્તુ, આ કઈ ફેક્ટરી નથી.
વેદાંત એને ઉપાદાન કારણ, નિમિત્ત કારણ કહે છે. ભગવાન આ સૃષ્ટિનું નિમિત્તો ઉપાદાન અભિન્ન કારણ છે. ભગવાન એ આ સૃષ્ટિ બનાવી છે અને જે બન્યું છે એ પણ ભગવાન છે. એટલા જ માટે આપણી વેદો કહે છે, આપણી શ્રુતિઓ કહે છે, સર્વ ખલુ ઇદમ બ્રહ્મ. દુનિયામાં જે પણ કાંઈ છે, અણુએ અણુ એ ભગવાન છે. આપણે શું કહીએ છીએ? આ દુનિયામાં એક એક કણ છે ને એ ભગવાન છે. આપણે એવું નથી કહેતા કે દુનિયામાં બધું ભગવાને બનાવ્યું છે. સમજો આ શબ્દનો ફેર. એ લોકો શું કે નદીઓ ભગવાને બનાવી, પર્વતો ભગવાને બનાવી. આપણે શું કહીએ છીએ કે એ જે નદી વહેતી જાય છે ને એ જ મારો ભગવાન છે. इसीलिए हमने गंगा को मैया कहा, यमुना को मैया कहा, नर्मदा को मैया कहा कि वही भगवान है। गंगा जी को भगवान ने बनाया ऐसा नहीं, गंगा जी ही भगवान है। ભગવાનનું પ્રવાહી રૂપ એ ગંગા છે. જેવી રીતે પાણી હોય ને, તો પાણીનું ઘન રૂપ શું હોય? ફ્રીજમાં તમે પાણી રાખો તો ઘન રૂપ શું હોય? બરફ. બરફ જે છે ને, બરફ એ પાણીનો ઘન રૂપ છે. અને પછી ચૂલા ઉપર લગાવો અને જે બાષ્પીભવનમાં વાયુ ઉડે તો જે વરાળ છે, તો એ વરાળ છે એ પાણીનું વાયુ રૂપ છે. છે પાણી જ, પણ એ પાણીનું વાયુ રૂપ છે. એમ આ ગંગાજી છે એ ઈશ્વરનું પ્રવાહી રૂપ છે. હિમાલય છે, ગિરનાર છે, વિંધ્ય છે, આ બધા પર્વતો એ ઈશ્વરનું ઘનીભૂત રૂપ છે. અને આ પ્રાણવાયુ હું ને તમે આ ઉદરમાં લઈએ છીએ અને એનાથી જીવીએ છીએ, એ પરમાત્માનું વાયુ રૂપ છે. જો કુછ હૈ વો વહી હૈ, ઉસકે અલાવા કુછ હૈ હી નહીં. આટલો ફરક છે સનાતન ધર્મમાં અને દુનિયાના બીજા ધર્મોમાં.